એમાં આ તો ઘર મારા નોમું છે ને હું તો ઉપરથી ઉલમાની ચૂલમાં પડી ગયો છું આમ.
પણ શોમા કાકા, મને શું ખબર હતી કે આવું નીકળશે બધું?
અને તું વળી ઘર મને હલાવરાવતો તો લે લે, મારું હું નખોટ કાઢવાનું તો કદી તારા પ્લાનમાં ઠેકોણ નહીં હતું.
છમ એ શોમા કાકા, હારું થયું તે ખરા ટાઈમ ખબર પડી ગઈ, નકા બારે બાર મોહણામાં રશા ઉડી દોત ને કોઈ આખા ગામમાં કોઈને ના ખબર પડત કે શોમલો ખરો ને હરતો ફરતો હતો ને સુબરનો શમ જતો રહ્યો.
શું ખબર પડી? તું બહાર રહીને મારું નખો જ કાઢી નાખો. આ તો હાર દૂધ પેલા બાબાએ કીધું તે હોભરી ગયા.
શોમા કાકા, આ મૂળ વાત તો ખરી ને, મી ખોલી તાને ઘર લેવાનું મી કીધું તાને આ વાત હાથમાં આવી કે તમે જીવણીઓ બે જણા લડ્યા, જીવણીઓ સરપંચ પાસે જો, સરપંચ બાબા પાસે લઈ ગયા કે બાપુ પાસે લઈ ગયા, તાને આપણે છેડી છેડી ગયા તાને ખબર પડી ને.
આ તો ઘરમાં
આના ઘરની વાત મી ના ખોલી હોત તો, આ તમારે ઘર મી ના લેવરાયું હોત તો આ કશું વાત ખુલો?
ઉપરથી ઘરના પૈસા મારા લેવાની જગ્યાએ મેરા તો આલવા પડશે, અવરું થયું.
શોમા કાકા, જાન હે તો જહાન હે, આપણો જીવ છે ને તો દુનિયામાં રૂપિયા જ છે, રૂપિયા તો કાલ કમાઈ લેવું, મરી જાઓ તો શું કરશો?
રૂપિયા હોય પરી ના કરશી. હું તો કેવું મોનસી તો ખરા ને,
શોમા કાકા, તમે ચિંતા કર્યા વગર મારા હંગાતી હેડો, બધું હું પહાણ રહીને કામકાજ પૂરું કરી દેવરાવું છું.
હાલી તો દેવું છે સહી કરીને બસ
મારા ખરું ને, મારા ભાઈબંધના હમું 1 કરોડ રૂપિયાની સંપત્તિ હોય ને તો 1 કરોડની સંપત્તિ જવા દેવી છે, પણ હેમ ખેમ મારા ભાઈબંધને ખરો ને દુઃખમાંથી બેઠ ના થવા દઉં, ચિંતા કરશો નહીં.
મને કશું ના થવું જોવા. જીવન એનું નખો જ નીકળવો તો નીકળી જાય.
શોમા કાકા, બોલ્યા વગર આપણે ખરું ને બાબુજી પાસે જવાનું છે અને આપણે બસ વાતો કરવાની છે.
હા, કે તમારી વાત અમે હોભરી હતી ને એટલે
તમારે તો ખાલી એક જ કહી દેવાનું કે મજાક મજાકમાં હું ખરો ને મજાક કરતો તો ના મજાક મજાકમાં પકડાઈ ગયો, એટલે કે મેં કોણું નહીં, બીજું કશું નહીં કીએ.
હા હા પકડાઈ ગયું. પણ અમે હાલી દેવું રાજી ખુશી એમ કર.
ચિંતા કરશો નહીં, સોના મોના મારા હંગાતી હેડો ને એના બાપના થઈ જાઓ, ભાઈ બાપા કરીને હાથ જોડીને હાલી દો ને કયા
હા, હાલી જ દેવાનું આજ ના એમાં. જો એક વખત આમાં મેં સહી કરી દીધી અને જીવન એના નોમું થઈ ગયું ને પછી વાત છે, પછી તો આપણે કોઈ થવાનું નહીં.
સહીઓ કરવાની બાકી મેલીને આવ્યા છો
સહીઓ તો મેં કરેલી છે, પણ એમ એના નોમું તો કરવું પડશે કે આપણે
તો બસ તાણે અમે બીજું શું કરવાનું છે? શોમા કાકા, તમને ખબર છે કે જીવણીઓ આ બધું જોણે છે કે જો હું ઘર લ્યો તો મારું નખો જ નીકળી જાય, એટલે શોમા કાકા એમાં તો ડાયરેક્ટ જીવણિયા નાલવા જતા નહીં ને કે જીવણીઓ લે ખરો ખરો લે કે
એમાં તો બાબુજી પાન ઉપડે છે આપણે.
બાબુજીના થ્રુ હલાઈ દેવું શોમા કાકા, તો બાબુજીનું મૌન એરો રાખશે શું થશે?
હા હા,
પણ તમારે ખરું ને આમ એવા ગરીબ થઈ જવાનું ને બાબુજી કે બસ હું તો હાલવા જ બેઠો છું કે.
મારે તો જો કહી દો ખેમા, કીધું મારે કોઈનું મફતનું જોઈતું જ નહીં.
એ તો હું ખરો ને,
જીવન આ ડોહાનું હતું, મારે આલી દેવું, મારે નોમું હતું એટલે મારે એને કરી આલવું પડે.
હા, અને કે હું એવો ટાઈમ વળાંક લઈ આવ્યો ને મસ્ત, તો તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
હા હા, તું છે લે, મારે કોઈ વાંધો નહીં ખેમા.
હું હાથમાં હાથ પૂરું ને એટલે તમારે હાય હાથ કરવાની, બાકી તો કોઈ ના કરવાની જ નહીં.
હા, અને તારે કહી દે કે તો સોમાકાકાને પકડાઈ ગયું તું ને એટલે ઓવા તે દા
બસ બંધ થઈ જાઓ આમ.
આડું અવળું બોલશો નહીં.
તો માનતો ને ઓ પાછા ગરમ થઈ જાય તે દાડ નતું માન્યું તે,
હવે વાર હોબળો, કોટો હોબળો.
નકર બાબુજીને કહી દીધું તું તે દાડ તો.
ઓહો, પેલા રહ્યા હેતરમાં કોક. આ જોજો કૈરા ઘેરપણમાં શોમા કાકા હજી સુધી.
જો કે પાવરો લીધો છે, હજી કેટલું ભેગું કરવાનું છે હવાને.
બાબુજી
હો ખેમા,
હું કરો છો અત્યારે હવે?
કોઈ નહીં, આ ખાડા પડ્યા તા તે કીધું ટાયરના ખાડા હરખા પૂરી દઉં એટલે કમ્પ્લીટ થઈ જાય બધું.
હા, હવે અત્યારે પાવડાનું કોમ હપું મેલી દીધું છે. કીધું ક્યારે દુખો તમે છો તે ગહેરા છો એમ કોમ કરે તો છો.
બીજી વાત મેલો, આપજો બેહો, બેહીન વાત કરવાની હોય.
આ તો ખરી સ્ટીલ બોડી છે, સ્ટીલ બોડી.
શમ ભૂલા પડે આ બાજુ?
બાબુબા, હું પેલું આપ ખરો ને ડેટકું પકડતા પકડી પાડ્યું છે, અમે નહીં બહાર કાઢી શકતો કે નહીં કાઢી શકતો એવું થયું છે, એટલે તમારા પાસે આવ્યા છીએ.
તે ના હોય તો હાથ પકડવા વાળો બોલાવ કે.
આપની વાત નહીં, શોમા કાકાની વાત છે.
સોમો કાકો ડેટકું ઘડતા હશી લે,
એમ નહીં બાબુજી, પરિસ્થિતિ એવી થઈ છે એમ.
એમ કે દાખલો કઉ છું.
હા હોય, બેહો શોમા કાકા બેહો.
બેહો, ચા પાણી પીશો?
ના ના, કશું જ નહીં, ચા પાણી તો કરીને આવ્યા. હું કહું છું બે ચાર દાડો મારી આપણે પેલી ગામમાં વાત થઈ હતી ને ઘરની, ખબર છે?
એ તો મી તો કંટાળીને પડી મેલ્યું, કીધું જેને લેવું હોય લે અને ના લેવું હોય તો કોઈ નહીં જાય તેલ પીવા.
ના ના, જો શોમો કાકો ખરા ને નેના બાપના થઈ અને ગરીબ થઈને આયા છે અને આ કાગળિયામાં સહીઓ કરી દીધી છે. તમે તે તાર જહ તમે લ્યો, તમારા હાથે જહ લખેલો છે અને આ હુંપી જે જીવણિયાને હાલ દેવાન છે.
જો બાબુજી,
એટલે હનો કાગળિયો કરીને આયા
ઘર મારા નામ નહીં, એ રહ્યું મારે મુકડું આલી દેવું, મારે મફતનું જોઈતું નહીં.
બરોબર.
એટલે મુકડું બાબુજીને મળ લે ને પછી આલી દે. સહયોગ કરીને તો આવ્યો છું,
આ માણસને આજે રાતે 2 વાગ્યા સુધી સમજાય મેં કીધું આપણા આપણા અનીતિનું જોવાના.
એમ નહીં, આ બગલાના આવા વિચાર આયા શોથી?
બાબુજી આ તો શોમો કાકો ખરા ને મજાક કરતા હતા, મજાક કરતા કરતા જીવણિયાન ચડી દઈ રહી તે હેર્યો ખરો ને સરપંચને લઈને આવ્યો, બરાબર?
મારે નહીં જોઈતું યાર, મારે પકડાઈ ગયું.
એટલે સરપંચને લઈને આવ્યો એટલે શોમા કાકાને સરપંચને તો આડવેટ નહીં કાયમથી.
હા,
એટલે આ માણસે અમે પકડ પકડી નહીં હલવું કીધો, એમના એમ આ બધું
તમે બહાર જતા હતા.
એટલે મારાથી એડવેટ છે, હું આવ્યો
ગોળાઈ ગયું.
ના ના,
એટલે શેમ ના પાડી હતી તાને?
બાબુજી તમારા આવતા જો આલ્યું હોત ને તો જહ પેલો લ્યો, ગામમાં ટેટા એ ફોડો કિમી હલાવરાયું.
સરપંચ નતા હંગાત.
ખેમા હોભળો, તમે ચતુર સસલા જેવી વાતો કરશો નહીં.
બાબુજી એવી કોઈ વાત જ નહીં,
મારી વાત હોભળ, મારા કોઈ જાતનો જહ લેવો નહીં. તારા ઘર પાછું આલવું છે ને
આલી જ દેવાનું છે.
તનું કરવું મારે નહીં જોઈતું.
અનીતિનું ધન શું કરવાનું ઘરમાં, ખોટા રસ્તા જાય ના કરતી.
તો પછી તે દાળ અમે કગરી કગરીને મરી ગયા, એ દાળ મગનું નામ મરી નતા કહેતા લ્યા તમે.
બાબુજી એ દાડો શોમા કાકાની ખભે વસ્યો હતી, આજે ઠેકોણા આવી જાય છે.
ઠેકોણા આવી જઈ.
ઈવાનો મગજ ખરું ને અમુક ટાઈમ બેઠ ખાઈ જાય છે, કોમ નહીં હાલતું. આમાં આજે ઠેકોણા થઈ ગયું તો હું તો કહું છું હલાઈ દેવરાવ ને પાર આવે.
ચલો હું હંગાતે આવું છું બરોબર, પણ હું હંગાતે આવું તમે ત્યાં જઈને ફરી જો તો.
હા બાબુજી ફરી એ બીજા આ ખેમા મૂર્છન ના ફરે.
ફરે બીજો ના ફરું.
જો શોમો તો ફરસી ને તો 4 લાફા મુઈ વન મેલ્યો.
અને બીજી હારું હેડો, હું તમારા અંગાથી આવું જીવણિયાના ઘેર, બરોબર? અને જીવણિયાને કહું કા સોમલો તારું ઘર હાલવા તૈયાર છે, કાગળિયો લઈને આવ્યો છે અને સહી કરીને તને કાગળ આલે છે તો લઈ લે, ઘર તારા
હા બસ
બાબુજી તૈયાર જ છે, સહી કરેલી જ છે, ખાલી જીવણિયાના હાથમાં આલી દેવાનું છે.
નોમ કરી દે. તો પછી કરો કંકુ ના તણ પછી તો હું વાર.
હેલો કીધે હું હરી થો તાણ.
જો ખેમા, સારું કોમ હોય ને એમાં કોઈ મુહૂર્ત જોવાનું ના હોય.
જો બાબુજી, આ ઘર પાછું હલાવવા માટે જેટલી મી મજૂરી કરી છે ને એટલી તો આખા ગામમાં કોઈને નહીં કરી. આખી રાત સમજાયા, કેટલા કેટલા સમજાયા.
2 વાગે ઘેર ગયો.
હા ખેમા, આવું જ કોમ કરો, ભાઈઓને ભેગા કરો, કોઈને લડાવશો નહીં અને હળી મળીને રે એવું કરો તમે.
ભાઈ બંદી લાખ રૂપિયાની બાબુજી, પણ ખોટામાં ખેમો ના હોય કોઈ દાડો. પૂછો તો પૂછી લ્યો.
હા રેજો, મોડું થાય છે મારા, પછી બહાર જવાનું છે. હજી તો મગફળીઓનું બિયારણ લાવવાનું છે.
શોભા કાકા, કાગળિયો હાલી દો કે બાબુબાને? બાબુબાને હાલી દો.
બાબા
ના, તું તારા કાગળિયો તારા પહાણ રાખ.
અરે તમે રાખો કે એટલે જીવણીયાને લાગે કે ના બાબુજી આગેવાન ખરા ને.
ના ખેમા, મારા વચમાં કોઈ વસ્તુ અડવાનું નહીં. હું પહાણ રહીને કોમ પટાઈ આલું, બાકી કાગળિયું બાગળિયા હું હાથ નહીં લગાવું.
પટાઈ દે ને એકલો
બીજી વાત બરોબર છે, આમાં મગફળીઓ છે એવી કયો
સારું હેડો બાબુજી, એક નંબર થયું.
જબ્બર ભાઈ જો
વાઈ દેવી છે, હમણાં આઈને બિયારણ લઈ આવું.
ના હોય તો પેલા ભૂંડોનું પેલું એ કરજો, કારણ કે અત્યારે ભૂંડ બહુ વધારે લોહી પીધો છે.
ઝાટકા મશીન લાઈન લગાવું છું,
ઓહો હો.
એ તો વાંધો નહીં.
ચિંતા નહીં કરવાની.
આવું કરવાનું? આ લોકોને વસ્તુ આલી આલીને જોજો, આ બગાડીને આલ્યો, હાથો કાઢી નાખીને. અમુ મારે શું કરવાનું? ખરા ટાઈમ જ આવે કે જીવનભાઈ આલજો, કદારી આલજો, પાવડો આલજો, ધાર્યું આલજો. આ તો જીવનભાઈને ના હોય કઈ ફેક્ટરી બનાવી હોય તે રોજ લેવા આવી જશે. અમુ તો ખરું ને કોઈને ચાર વાઢવાનું દાંતેરું આલવું નહીં. અમુ ના હોય તો બટાકો કપા ચપ્પુ લેવા હોય તો ચપ્પુ આલવું નહીં. કોઈને કશું વસ્તુ આલવાની જ નહીં. અમુ તો ગમે તે વસ્તુ લેવા આવે ને તો ઘસી ના પાડી દેવાની કે વસ્તુ બસ્તુ નહીં મળે. ખાવું હોય તો ઘેર આવીને ખાઈ જજે, બાકી પણ વસ્તુ નહીં આલું, કોઈને નહીં આલવાની. આ લોકોની સેવા કરીએ છીએ પણ જો કે આ હાથા કાઢી કાઢીને આલી દીશે. ખરા ટાઈમ હું અમારા હાથા
ઓહો બાબુજી લ્યો, ખોલવાય નહીં જવું પડે, ઘેર જ છે.
આ મારા ઘેર કૂતરો કેમ આવે?
જીવનલાલ
જીવનલાલ,
હા ખેમા આવો બાબુજી આવો.
બેસ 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 જીવન બેસ.
આ બેઠો ને બાબુજી, તમે તો આયા ભલે આયા, ચા પાણી નાસ્તો કરીને જજો, નાવો તો રોટલા ખાઈને જજો, પણ આ બે કૂતરો મારા ક્યાં છે લાયા છો તમે?
જીવન થોડી શાંતિ રાખ, તારા હિતની વાત લઈને આયા છીએ.
અરે મારે તો કશું વાત હોભરવી નહીં. તમારી વાત હશે ને, તમારા ઘરની વાત હશે ને તો હોભરે, બાકી આ બે કૂતરા કહે તો હું કશું નહીં હોભરું. પાછા
અને તારા ઘરની વાત હશે તો
જીવણિયા
મારા ઘરની વાત તો
તારા ઘરની વાત છે.
જીવણિયા પેલા જોયા વને ભાયા વને એમને ચાલુ કરી દે છે. વાત તો હોભળ, હું સર હું નહીં.
ખેમા, તમારી વાત મારે કોઈ હોભરવી નહીં. તમે આયા હતા ને એના એ પગે પાછા જતા રહો.
બાબુજીની વાત હોભળ.
અલ્યા પાછા નહીં જવાનું, મારી વાત હોભળ.
અમારી વાત તો હોભળતો ના.
મથી મથીને મરી ગયા, સમજાઈ સમજાઈને થાચી ગયા તોય મેળ ના પડ્યો. આમ કંટાળીને આર્યા આર્યા ખરા ને, ઘર નોમ કરી આલવા આયા છે તને.
એ બાબુજી, તમે મોઢું સંભાળી વાત કરો, મારા ઘર પર જોતું નહીં અમુ.
લ્યો લ્યો
શેમ?
મારે શું કરવું?
બાબુજી,
અરે ઓમ તે દાડ મારા ઘેર આયો તો તે કે સોમલાઈ મારું ઘર લઈ લીધું છે ને પડાઈ લીધું છે ને મને માર્યો છે ને મને ઘર લઈ આલો ને હું પાછો કે ઘર જોતું નહીં.
આ તો જો ગરીબનું કોઈ છે હોમથી હાલવા આયા એટલે લેવાય ને.
બાબુજી, મારા ઘર લેવું જ નહીં.
એ જીવણિયા, પેલો વાયરો ફરાય એમ હું ફરી દોય છે.
અલે ઓમ ઘર ઘર કરીને મરી જતો તો ભૂઈ નાખીને ખાતો તો ને હું પાછો કે ઘર લેવું નહીં.
આ તો થોડો કોઈ ડુંગળી બટાકાનો વેપાર છે તે એક દાડો 500 નો કિલો ને એક દાડો 5 રૂપિયાનો કિલો.
ખેમા, મારા ઘર જોતું નહીં. સોમલા, તું તાર ભોગાવ, મારા કોઈ જરૂર નહીં.
જો જીવન, તારા
બાબુજી જોજો, આ દોઢું નહીં બોલતો.
જીવન મારી વાત સાંભળ.
હકનું છે, તારું જ છે, ખાલી મારા નોમું છે તો તને કરી આલું, મારા નહીં જોઈતું.
અમાર ખરું ને, અમારા નીતિનું ધન લોતું નહીં કોઈનું. એ આ તને કહી દઈએ,
બાબુજી, જો અરે ઘર હાલવા તો આયા છે, પણ હું સરપંચને પૂછ્યા વગર એક ડગલું એ નહીં પડું.
ઓહો હો હો,
તારો માલિક એરો છે.
અલ્યા ઘર તારું છે કે સરપંચ નું?
માલિક ઘર,
એમ નહીં સરપંચ કોઈ વાત છે?
અરે વાઘ નહીં, આખા ગામના સરપંચ છે, ઈવન પૂછવું પડશે. કાલ ઉઠીને તમે તો બે જણા ફરી જો તો મારા નોમ ના કરી આલો તો
અલ્યા હોમતથી હાલવા આયા છીએ.
હું કેવું બાબુજી?
હારું યાર, તારા સરપંચ નું પૂછ્યા વગર ડગલું નહીં ભરવાનું ને તો પછી સરપંચ નું બોલાઈ આય.
નહીં ભરવાનું. કશું હતું નહીં, હાલ જ હાલ બોલાઈ આવું,
કશો વાંધો નહીં, સરપંચ નું બોલે અમે હોય બેહ્યા છીએ અને બોલાઈને આવજે પાછો.
જોજો બાબુજી, આ કેવો માણસ છે.
હાલ જ આવું છું બોલાઈને.
ખેમા એની વાત સાચી છે.
ઓમ
સરપંચ ને એરો લઈને ફરતો હતો એટલે ઘર હાલવા આયા તમે, એટલે એને ઘર લેવું હોય તો સરપંચ ને પૂછવું તો પડે કે.
અમે બે ભાઈ છે, કોઈ થોડા પરભારા પાણીથી લેવાનું છે. મળી એમપી લઈ લીધો, વાત પૂરી થઈ જાય.
આ સીધી
એટલે
પણ એને કોઈ વાત કરેલી હોય તો આપણને ખબર સરપંચ ને કોઈ કીધેલું હોય.
સાયકલ આલી દીધું.
કશો વાંધો નહીં, સરપંચ આવું તો આપણા આલી જ દેવાનું છે, બરોબર?
અને આ તો ખેમા જીવણીઓ ખરો ને, કહેવાય ના પણ માતા બાતા મેલી હોય ને.
હે
હા, હું શું લ્યા મજાક કરું છું
બાબુજી, તમે
તાણે. આ તો પહાણ રહીને સરપંચ ના પહાણ માતા મેલાવરાવાય એવો છે.
એવી વાત જ ના કરતા. આપણો જેનું છે ને એનું રૂપિયો લેવો નહીં.
આપણે મફતનું જોઈતું નહીં કોઈનું, આલી દેવાનું.
ખેમા તને ખબર છે ને હું માનતો નહીં, આ તો ખાલી મશ્કરી કરી.
ભણા ઉતા કરજે ઉતા, નકર ગામમાં મારા પંચાયતમાં જવાનું છે.
તમાર પંચાયતમાં જવાના, પણ મારા તો જો વટાતું હોય એમ વટાય કે.
અલે ઘેર તારી મમ્મી ખરા ને મારા ઉપર બગડા હ.
એ પણ એ તો આબુ પડે, દાંતેડું લાવવું પડે, વટાવવું પડે ભોણાને.
તારી મમ્મીને જે કામ આલી હોય ને ભણા કઈ કરી જ દેવાનું, નકર લોચા પડે છે પછી.
એટલે તમે વાટો હો, તમે વાટો હો, કરવું કશું નહીં બોલ્યા વગર ઉભા ઉભા પંચાયત કરવી છે.
એટલે પંચાયતની વાત કરી એટલે તું શું કહેવા માંગે છે મને?
તાણે કરવું કશું નહીં સોના મોના.
સોનો મોનો એમ કે કે રોટલા મરું છે હરખી રીતના કોમ કર્યા રાખ, તારા મોમાનો ઉપકાર માનવો પડે.
એટલે રોટલા એમનામ ખવડાવો હો, રોટલા એમનામ ખવડાવો છો.
એટલે આવો તારી મમ્મી ના કેતો ન કે એકી દારા ઉતારા ભરાઈ દે પાછો.
અરે કશો વાંધો નહીં, ઘેર જતા રહું થેલો લઈને, એવું હોય લંકા લૂંટાઈ જઈ.
તારા ઘેર અમે શોકણ રહી એવું છે.
અરે ગમે તે રહું, એવું થોડું કહું એકળ ખાવા પીવા મળશે. આ તો બસ કોમ કરાવું છે અને ભોણાને બીવરાય બીવરાય કરવો છે, કરવું કશું નહીં. નહીં કલ્લો વાઢ્યો
અલ્યા તાર કોઈ બીજો કામ કરવા નહીં આ ભણા. જો અત્યારે ચાર પુરેટો લઈ જાઉં ને એટલે તારી મમ્મી આખો દારો શાંતિ.
અમે ચાર પુરેટો વાટતા વાટતા ટાઈમ તો થાય, કા તો થોડું ખાવાનું હોય તે ખાઈ લઈએ.
એટલે હજી કોઈ તારા ઉંમર નહીં થઈ જાય. ફરી વાર ફરી વાર દાંતેરું અસલ છે ને.
શાંતિથી બેહો, શાંતિથી બેહો, બખાડો કરાવવાના વટાઈ રહે હમણાં હાલ પુરેટું.
અને પછી બે પુરેટો નાખ્યા એટલી ગોળ હું આ વર રાખીને બેસી રહ્યો છું પુરેટોની.
એટલે નાખવાય મારા જવાનું.
બધું તારા જ કરવાનું છે. જો તારા મામો નહીં વાઢી કે નહીં ઉપાડ,
અરે પડી રહે વાયકણો હેતરમાં,
તારી મમ્મી રાજી રહે ને તો હજુ પકવાન કોક ભાડશ્યું,
કશો વાંધો નહીં. હા ને વાઢી ના છે એમાં તો હું
નકર એરે બગડી ને તો હુકો રોટલો ખાવો પડશે.
આ તમારા લીધે રોટલા હુકા ખાવા પડી એવું છે.
એ શિયા દારા હુકા રોટલો ખવડાવે તને?
ખવડાયો નહીં પણ કયો
મને નહીં હાચવતી ને એટલું તો તારી મમ્મી તને હાચવા દે. મને દૂધ નહીં હાલતું એટલું તને પીવા આલે.
તે કોમ હું કરું છું, થોડા તમે સાંજ બધું વાઢો છો,
હા હા, તું તા કરે જ જા, કરે જ જા.
તમારે નહીં ધોઈ નીકળી જવું છે ગોમમાં કરવું કશું કરું.
હવે તું હાથી જેવો જ છે, બીજો હાથી રાખો એના કરતા તું કર.
શું છે, શું કીધું?
એટલો ભણા ગામમાંથી મજૂર લાવીએ તો મોંઘું કેટલું પડે.
ઓવાના કહો પાછા આડું અવળું કશું કે.
હું એ ઇનામ તને હોય નહીં રાખતો. મારું કામ તો થાય છે કે તને હાલી મેઠી મેઠી બે વાતો કરીને કાગરા જેવો છે તું, ફૂલણજી કાગરા જેવો. પણ આમાં ચોમાહું પટે ને દિવાળી આવે ને એટલે ગમે તે હે ગોઠવી દે.
હા
સમાચાર આયા છે.
એમ ના એમ તો મને લાગે છે પચા પૂરો થઈ રહ્યો.
એ જીવણિયા આડો શેમ પડે છે લે?
અરે ઘેર જઈને આવ્યો ભોણા મમ્મી.
લોકઈનું કહેવત નહીં આવ્યું છે, બાકી ચોમાહાની લોકઈ વધારે આવે છે.
ના ના ભોણા,
જો
અરે લોકાઈ કરવા નહીં આવ્યો, લોકાઈ નું કહેવાય નહીં આવ્યો. બાબુજી આપણા ઘેર આવ્યા છે તે બોલાવા આવ્યો.
એ જો
બાબુરું ને કોકનો ડખો લઈને આવ્યું છે, એના પછી કોઈ વર્તું નહીં હોય એટલે આ ભોણા મામાને સંભાળ્યા છે.
અરે
બાબુ રાણ કે તારી ઉંમર થઈ અમે તું મેલી દે, આગેવાન છે તારે થાય એવી નહીં, ખાલી ખોટું હું કે નામ બગાડ કે તારું.
બાબુજી એકલા નહીં આયા, હંગાતી પેલા બે કૂતરા આયા છે, સોમલો ને ખેમલો બે.
ચિયા કૂતરા લે તે તારા ઘેર હું કઈ પહેવા દીધા તને ના નહીં પાડી? તું એ એના જેવો કૂતરા જેવો જ થઈ ગયો લે.
અરે હું નહીં પહેવા દીધા, મારા એક જોરેથી આયા છે. મને કે અમે ખરું ઘર નહીં જોવતું,
હું નહીં જોતું
ઘર આલવા આયા છે મને.
તારું નાવ તો લઈ લે જાહેર.
ઓવા એ તો તમે હું મારું નખો જ કાઢવાનું છે.
ના ના, તને હવા દો તો લઈ લે.
અને જીવનલાલ ના કીધું હોય તો રવા દો ને, ખોટું સાહસ કરો છો.
જીવણિયા જે વસ્તુ આપણા કોમમાં નહીં આવે એવી એના પાછળ પડીને હું લેવાનું લે?
અરે હું પાછળ નહીં પડ્યો, મેં તો ધારાહાર ના પાડી, પણ મેં કીધું સરપંચ કે તો હું લઈ, હાલ નહીં લઉં.
એટલે જીવણિયા તારું નખો જ નીકળી જજો, ઘર તો તારું હલાઈ દે.
અરે સર
હું એના ખરા ને પૂરી વચ્ચે હોપાડી થઈ છે.
અમે સરપંચ એના આયા છે ઘેર, તે તમે હેડજો મારા અંગાથી. મેં તો ના જ પાડી છે.
જીવણિયા લેવું ના લેવું મરજીની તારી છે, બાકી હંગાતી આવું હેર. ભણા ના હોય તો હેરજે થોડો પંચાયત નો ડખો પટાઈને આવીએ હેર.
હા હા સાર પડી રહે.
ભણા થોડી વાર રહીને આવતા રહીએ, ચાર શબ્દો કહેવાના છે જીવણિયાને.
ઓવાના ક પાછા તાર વગર રહું.
હું કહી દીધું બાબુજી, મેં કીધું સરપંચ આવશે અને એને કહે એવી રીતના મારે કરવાનું છે.
બાકી મને બોલાવાની ના તો નહીં પડી બાબુજીને.
ના ના કીધું છે એ બોલાવતા એટલે.
ના ના, તો કે તમારાથી એકલાથી કઈ ન થતું હોય તો કઈ નાખવાનું કે.
અરે યુવાનાથી નહીં કરવાનું, તમને બોલાવે આગળ થોડું કઈ ડગલું ભરવાનું મારે.
દાંતેડું મેલતો આવ આવ, દાંતેડું મેલી.
એટલે બોલે હેડકે. હા હા જલ્દી.
આ જીવણીઓ જો એટલા રહ્યો કહું પાછો
બાબુજી આ હે ગોહમાં ભરાઈ રહેલો છે, પેલો ના પાડશે ને તો બાબુજી પાછો લેવા નહીં આવે.
હા હા ખેમા આઈ ગયા સરપંચ, બેસો બેહો.
નહીં માનતો હોય. બેહો સરપંચ.
હણો ડખો લઈને આયા પાછા.
ડખો જે ચાલે છે એ જ છે, કોઈ નવો લઈને નહીં આયા.
એ ડખામાં કશું નીકળે એવું નહીં બાબુજી, ઉઠી
ભણા બે,
એટલે તમાર કાઢ એમ નહીં, એટલે ડખામાં તમારે કાઢવાનું છે, તમારે કોઈ કાઢવાનું છે?
ધોયા કાદેવ જ ને કરશે. ના ના, કેટલી મિટિંગો કરી, ખભો હશો હોય તો પછી તને એમ જ કેવું કે
અમુક ઠેકોણા આવી જાય છે, એનો કાગળિયો કમ્પ્લીટ છે, ખાલી હું પ્રત જ કરવાનું છે. એટલે વધારે રોમાયણ ખરું લોબુ લોબુ કરતા નહીં અને હાથે રહીને લાવી દેવરાવ એટલે વાત પૂરી થઈ જાય.
સરપંચ
એટલે હાલવા આવ્યા છે એમ.
હું હાલવા નહીં આવ્યો, એનો ભાઈ હાલવા આવ્યો છે આમાંથી.
એ ભસકવામાં હલવા આવ્યો હોય તો જે હાલો.
એટલે માલી રે તારા ભાઈનું.
મારે મફતનું નહીં જોઈતું સરપંચ. તમે બરા તે દાર આયા હતા ને બાબુજી બરા, એ દારે મારે થોડું પકડાઈ ગયું એટલે મજાક કરતો હતો. જો એ જૂનું ઘર ખરું ને, ભલે મારા નામ ઉર્યું પણ હું સહી કરીને હાલવા તૈયાર છું. જીવન મારે જોઈતું નહીં, એનું જ છે.
એ ખરું ને, ગોબર ડોહાનું હતું, ગોબર ડોહાનું સ અને ગોબર ડોહાનું રહ, બરોબર?
ઓ ખાલી તો નોમ જ મારા હતું કે
એ મેં સહીઓ કરેલી છે, બધું જ કરેલું છે. જીવણિયા કે તને નવરાઈ મળે એ દાળ તું તાર જઈ અને તારા નોમું કરાવી આવજે, બરોબર ને બાબુજી?
નોમ કરાવી દેજે.
એટલે જીવન તારા ઘર લેવાની તૈયારીઓ છે?
ઓહો સરપંચ, મારા ઘર જોતું એ નહીં
સમ નહીં જોઈતું એટલે
તાણે.
તો પછી કને હશો?
અરે એમને માલવા નહીં આયા કા જીવન પૈસા ખર્ચી નોમું કરાવો કે એટલા.
એટલે જીવન તૈયારીઓ શું ઘર લેવાની?
લે સોમલા, આ લે કાગળ પકડ.
હું હા સર,
મારા ઘર ખરું ને જોતું જ નહીં. હું તને રાજી ખુશી આલું છું, તું તાર ઘર તારા પાસે રાખ, મારે કશું લેવા દેવા નહીં.
પણ મારું સર ને હું રાખીને કરો હું
ના, તું તાર તારા પાસે રાખ, મારા પાસે ખરું ને હાલ પોસ્ટ નહીં નોમું કરાવવાનું.
મારા.
જો સરપંચ, એટલા મારા ઘર જોતું નહીં, તું તાર રાખ, તું તાર ભોગાવ.
એ વાતે સાચી કરી.
આ તું તારા નાવ તો વેચી મારજે, મારે નહીં જોતું.
શોમા કાકા, આયરા બધા ખરા ને ભેગા થઈને નાટક કરે છે અને આ ઘર ના લેવું પડે ને એટલા માટે નવો નવો બોનો કાઢે છે.
હા હા
કારણ કે જો ઘર તમે આલો એના નોમું થાય તો જીવણિયા તો ખબર છે કે મારું નખો જ નીકળી જાય, એટલે આ માણસ લે ખરો.
હા
એટલે હું તો કહું છું ના હોય ને તો એક કામ કરજો, મેં કીધું તું ઘેરથી પૈસા લેતા આવજો, લાયા છો? એક કઈ બોનું કાઢે ના ને એવા કરીને મેલી દેવા છે. લાવજો પૈસા લાવ બાબુજી.
હા
એમાં ના તો પારે છે, મારા ઘરે એવું છે.
તમે વ્યવહાર કે શાંતિથી પણ
અલ્યા ખેમા હોભળો કે રાજી ખુશી હાલે છે સોમલા ભોગવો કે અને તારા ના નહીં જોતું છે આમ.
મારે નહીં જોઈતું પણ
ના જોતું હોય ને તો તું તાર વેચી મારજે અને પૈસા વાપરજે, તું તાર જલસા કર.
બાબુજી એનો ના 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 ના, વેચવું નહીં. જેનું સન એને હાલી દેવાનું, પછી એને વેચવું હોય તો વેચી મારે. એના પાસે નોમું કરાવવાના પૈસા નહીં ને.
એના પાન નોમ કરાવવાના પૈસા નહીં, તને રાજી ખુશી ને આલો છે.
લે, એ આ 50,000 રૂપિયા વકીલનો ખર્ચો નોમું કરાવવાનો, આ સોમો કાકો આલ્યું છે, બરોબર? અને આર્યા જાણે ત્યારે તારા પાસે આવે ને પૈસા તો હાલજે, ના આવું તો કોઈ નહીં.
કદી પગ ના મેલું તાર ઘેર.
પણ ખેમા એ બધી જફા ઉકા કરે
આવો ના બાબતે
પણ તમે
જીવણીઓ કે હા કે વેચવાનું, એના નામ જ વેચીને પાણી પૈસા ખરા ને જલસા કઈ નાખો.
મારે નહીં જોઈતું,
ઈવાને રીતિનું ધન જોતું નહીં, બધા આલી દીધું ઘરધણીને.
એટલે ગામમાં તો ઘણું બધું બથાઈને બેઠ્યું છે.
મારે વાપરવાનું કોઈ નહીં ને યાર, મારે નહીં જોઈતું.
એટલે સોમલા નહીં લેવું, જીવને તારે નહીં જોતું.
આલ્યું
મારે નહીં જોતું. લે સરપંચ, તમે કોનો રસ્તો
બાબુજી અરે બે ખરા ને, એક લેવાનું તો ના પાડે છે, ના હોય તો રસ્તો કાઢી નાખું,
હું રસ્તો કાઢો છે?
લે લે.
ના હોય તો હું લઈ લઉં.
એ સરપંચ, ખોટી વાતો નહીં કરવાની.
એ શરમ આવે શકાય નહીં.
આ જૂનું ઘર ખરું ને, સોમલાને ધણી નહીં થવું કે જીવણિયાને નહીં થવું, તો પછી ધર્માતામાં કોક કરીએ ગોમ વચ્ચીઓનું.
બરોબર છે, બરોબર છે. સોમા કાકા, ધર્માતામાં જતું રહે ને તો તમારું નામ નીકળી જશે.
એમ નહીં ધર્મ.
ખેમા સોમલો રાજી હોય ને ત્યારે જગ્યા રહી ને એ કણ પંખી ઘર બનાવીએ અને અમે સોમલાનું તો નામ સસ કે એનું નામ લખાઈ દઈએ.
હા હા, બરોબર. ઓહો, સાચી વાત છે.
ના ના ના, મારા નામ નહીં. ના હોય તો જીવન એમ નામ લખાવજો, પણ મારું નામ નહીં. મારે
એ મિલકત દીવાની નહીં એટલે જીવણિયાની છે તો જીવણિયાન ડોહાન નામ
તાને
ના સરપંચ, ના હોય તો રોમ ભરોસે લખાઈ દેજો.
લખાવજો.
એટલે જીવણીયા નહીં જોતું.
ના
અમે
એકાય લેવા તૈયાર નહીં. બોલો,
આમાં હું સાથે કોઈ લેવા તૈયાર નહીં, કોઈ નોમ લખાવા તૈયાર નહીં, કશું વાંધો નહીં સરપંચ. ધર્માતું રોમ ભરવું છે લખ
બાબુજી હું એમ કઉ છું, સોમલા પાહણ ખેમો કાયમથી રહે ને તો ના હોય તો પંખી ઘરમાં ખેમાનું નામ
રસ અને
એ સરપંચ, ના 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 ના, એ વાત જ ના કરતા.
લખાઈએ.
અને આ બધું તમારે હુંપી દીધું. શોમા કાકા હેડો ઘેર.
અમે છૂટા
જો મારું નામ છે આવ્યું આગુ પાછું તો મજા નહીં આવે, તમને કહી દઉં. જોયા જેવું થા હવે.
આલી દીધું તમારું મિલકત
અરે તમે
મારા ઓરછા
બધી.
આલી દીધું.
બધું આલી દીધું, તમારી રીતના કરી નાખજો. મારા ઓરછા ભેગા થઈ મારું નખો જ કાઢવા બેઠા છે. તમારે ઘર લેવું નહીં, પેલા આલવું નહીં, અને મારું વચમાં ગોહ નીકળી જાય. શોમા કાકા હેડજો હેડજો, બધું હુંપી દીધું હડો ને.
ખેમા, એ ખેમા, અમુ શાંતિ થઈ.
હાશ, અમે ગંગા નાયા શોમા કાકા.
અરે મારે તો મગજમાંની ભાર ઓછો થઈ ગયો. હા અમુ
એ તો પેલી માથામાંથી ટોપી ઉતારી નીનો ઓછો થયો હતો, સોના માના મેકી દો પાછી. અને શોમા કાકા ગમે તે પણ આટલા દાડાથી ટેન્શનમાં હતા ને, કહેવાનો મતલબ એ કે મૂળ ટેન્શન ઓછું થઈ ગયું.
ખેમા પણ
અને આ તો જો ના કર્યું હોત ને શોમા કાકા તો લાશ ઉપડી જોત તમારી.
હા
તમારા ઘરનું અમે નખો જ કાઢવા તો બેઠા હતા, હાથે નખો જ નીકળી દોત.
આ તને મારા હરખાઈ સમ નથી હતી ખબર?
હા
આ ઘર મારા નામ હતું ની મો અમે ખબર પડી.
શોમા કાકા, સાચી વાત જાણવા મળી તાણે તો મને ખબર પડી કે અમુ જોજો યા ગોબરજી ખરા ને મારે કાચી નાથે હોય કણ મોકલી દેશી.
વાહ વાહ, પચાલવા પડ્યા પણ
આ મૂળ તો ખરું ને, આ ઘર જ તમારે નડતું હતું ને, આ ગ્રહો બિહાર દીધા હોય ને તો આ ઘરને જ બિહાર દીધા હતા.
આ સુધી ધોળવા નહીં મારે ને યાર.
શોમા કાકા કાલ ઉઠશો ને એટલેથી નફો ચાલુ થઈ જાય, તમારે જોઈ લેજો.
અમુ વાંધો નહીં.
જીવન તાતો લાડવો આવી ગયો, ખાઈ લે હેરામ.
અનો લાડવો પણ મને એ સમજણ પડતી નહીં. પેલો કે મારા ઘર લેવું નહીં, પેલો કે મારા લેવું નહીં, પાછો ખેમો કે મારું નામ ના લખતા.
બાબુજી
લ્યો હું કરવા?
એ બધા બીવાઈ ગયા છે ને, એમાં ના પાડે છે.
કશો વાંધો નહીં હો, બધા બીવાઈ ગયા. કાલે કારીગર બોલાવું અને પંખી ઘરનું મુહૂર્ત ચાલુ કરાવી દઉં. શું કરવું છે કયો?
એટલે જીવન એ પંખી ઘર બનાવજા. બાબુજી લાવ હેરો રે,
પંખી ઘર નહીં બનાવું?
જો એ પંખી ઘર નહીં બનાવવાનું, જીવણિયાનું ઘર છે, જીવણિયાનું રાખ.
સરપંચ તમે ગોડા થઈ ગયા છો ખૂબ. પેલા બાપુને તો કીધું છે કે ઘર બંધ ના લેતા ને કે નખું જ જતું રહે.
શિયા બાપુને કીધું
આ સરપંચ લઈ જતા મને એક બાપુ પાસે,
એ જીવણિયા તને ખબર ના પડે મૂર્ખા, સીધી ઓગરી જી ના નાખે એટલે ઓગરી ટેરી કરવી પડે. અને અમે પથરા નતા ઓગરી હોય ને પથરો જતો રહે ને એટલે આપણે ખેંચી લેવાની હોય ઓગરી. અમુક પથરો હતો ને એ જતો રહ્યો છે,
કોઈ ખબર ના પડી.
જીવનલાલ બુદ્ધિ જોવા, બુદ્ધિ જોવા જીવનલાલ.
તને કોઈ ખબર નહીં પડે. લે આ કાગડી
સરપંચ નખો જ જતું રહે મારું તાણે.
જીવન અરે બાપુ નતા, અરે બાપુ હતા.
હું હતો જીવનલાલ, આ માર મામા ખરા ને પ્લાન વાપર્યો હતો તમારા માટે.
આઈડિયા મારે તો જીવણિયા તાર જે કોઈ નાથી ના બીવાય ને એ પેલી ભીખ નહીં પહેરી દેતી ભૂતો નહીં બે.
તંત્ર મંત્ર કરી દઉં.
હા
અત્યારે એનાથી બધા બીવાય છે.
લે અને
સોના મને લઈ રહ્યો જીવનલાલ.
એ જીવન, સરપંચની બુદ્ધિ જોરદાર કહેવાય કે તારા વગણ કશું કરે સીધા આર્યા સહી કરીને હોમાં આલી જાય, તમે પૈસા આલ્યા હોત ને તોય નોમું ના કરી આલોત.
કોઈ
અરે નતા હમુરદા મોનતા.
જીવણિયા કોઈ કામ બળથી ના થાય ને એ કરથી થાય.
એક જ દાડો જીવનલાલ લુગો.
વાત સાચી કે સરપંચ. લાવ
અરે એક કામ કરો, જીવનનું ઘર આવી ગયું ને,
આવી ગયું
જીવણિયા રાજી
સારું તું જલસા કર અને હું એ જઉં છું ઘેર.
રાજી. સારું કશો વાંધો નહીં બાબુજી, હો આવજો.
હો, સારું થયું આપણાનું ઘર આવી ગયું.
જીવન કેવો પ્લાન નાખ્યો મારો?
અરે જબ્બર પ્લાન મારે તો હો સરપંચ.
વગણમાં જે હમાલ આયા કે ના આયા?
અરે આયા જ કા કગરતા કગરતા લાવજો પૈસા
અમે શું કહી એ જીવણિયા ઘર ખાતા કરવાના મને ખબર છે સરપંચ છું એટલે કે કેટલા થાય. જીવન ઘર ખાતા કરવામાં કોઈ પૈસા એટલા બધા ના થાય.
50,000 તો થયું.
લે આ 25,000 મને ખબર છે કેટલા પૈસા તો ખાતા કરતા.
હા તો એ ખાતા કરાવી દેજો.
એ બંધ થા, મફતનું ઘર નહીં આવી ગયું.
જીવનલાલ આ તો બુદ્ધિ થી લઈ આલ્યું છે, નકર કોઈની બાપની તાકાત નથી તે લાઈન આલ.
અને સરપંચ પેલા 20,000 બાપુ લઈ જાય રે.
જીવન એ તો બાપુ લઈ ગયા છે, કોઈ હું તો નહીં લઈ ગયો કા?
જીવનલાલ મજૂરી મી કરી હતી તે મૂઠ લઉં કે
અહીં તો દક્ષિણ આલી દી આમાં જવાનું તારે. જીવણિયા તને નફો જ છે, ઘરનો પ્લોટ 5 લાખ નો નહીં અને ઘર તૈયાર છે એટલે કેટલાનું થાય ઘર?
ઓવા દા
10 લાખ નું ઘર તારા પહાણ આવ્યું એટલે નફો તને જ છે.
અને હોમા 25,000 નહીં આ
ના ના સરપંચ અમે સીધાને નોમું થઈ ગયું એટલે બસ.
અમે તને ખાલું હાલવાનો કેતો તો રે, ચપટી માટીની ના પાડતો તો
ના અરે ખીલી લેવાની ના પાડતો તો કે ખીલી એ ના આલું.
આમાં તું તાર મોટો ખૂંટો માર, ના પાડવા નહીં આવે કણ.
અમુ વાંધો નહીં, સહી કરીને કાગળિયો આલી ગયો, અમુ નોમો કરાવી દેવું છે, બીજું કોઈ નહીં.
હેડજો પટી ગયો તો પેલી ચાર વાટવાની છે.
રાજીને
રાજી જીવનલાલ
રાજે રાજે સરપંચ.
આ વાત કરીને જીવન કોઈના કોને પરવી ના જો કે આપણા પ્લાન દોરાયો તો એવું.
અરે કોઈને ખબર નહીં પડવા દઉં.
હેર ભણા
હા, સરપંચને હારો આઈડિયા માર્યો તો. આવો આઈડિયા મારે ને તાણે જ કોમ થાય, નકા સોમલો રહ્યો ને એનો 5 લાખ રૂપિયા હું આલો જ ને તોય ખાલું ના આલો, પણ આ ખરો ને ભીખમો ખાલું આલી ગયો. અમે ચિંતા નહીં, ના હોય તો અમે ઘરનું કામકાજ ચાલુ કરી દેવું પડશે.
પણ આ જોયું ને, ઇન્નમ તારા મામો સરપંચમાં વારા ઘડીએ ઊભા ચમ રહેશે. આ જો ગ્રાન્ટના તો પછી પૈસા આવે, પણ આવા ડખોના કેટલા આવે છે?
આવે ખરા. અને મી વળી કીધું આ હુકા નાટક કરાવે છે, આ તો 20 પેલા આયા અને 25 આરા આયા, 45,000 નું ગાબડું પુરાઈ ગયું. એક વખત જોર કામ કર્યું હો. અમે ખરા ને પુરેટો સાર વાટી નાખો એટલે ઘર ભેગા થઈ જાય. હળો, ટાઈમ નહીં બગાડવાનો.